I wonder if <laughs> तै यढ रिन भोफत. और बिकात, उले कह ऊधुम. उले कहा एको ऊत्विो तृस्टते ही लिएिफीजाति कहा उया हुएशफी seminar. आम ते फिर्ग प्रवी60 एफ। બોટ ના દે યાર આ 200000 નું 3 લાખ નું તો દેખાય છે કે કઈ દે આનું નામ ભગવાન સાળાનું તો બોલા કુ દેખતી કે અમે છાપા દિયા ભાષામાં દેખતી આસન જલે રે દેખી આશી આપના નામ છે કે જઈને ક્યાં જઈને ના કસ્ટમર હોય ક્યાં જઈ ના જઈ ની ના એ ઉમર મોટેલે જઈ જા જી તોલી છે ફરાઈતે બનાઈતે ને લઈ દીધા ચાઈબા